આજની વાનગી ખૂબ સરળ છે, બધાના ઘરે જ બને છે, પરંતુ આ રીતે તો ક્યારેય નહીં બનતી હોય અને જેમને નહીં ફાવતી હોય ને એ પણ બનાવી લેશે. ખૂબ સરળ છે, ખૂબ યુનિક છે અને ટેસ્ટમાં તો એટલી જબરજસ્ત છે ને કે કાઠિયાવાડીમાં એક શબ્દ છે કે જડિયા પડી ગયા એમ, એટલી સરસ છે કે વધે પણ નહીં એમ. તમે બનાવો અને પૂરી થઈ જાય એટલી સરસ વાનગી છે, એકદમ યુનિક છે. ચાલો જોઈ લઈએ. તો જુઓ, બેસન છે ને મેં લીધો છે બે વાટકી પ્રમાણે, તો આ બે વાટકીથી ભરીને એક મોટો બાઉલ ભરાણો છે અને દબાવીને લેવાનો છે. તમે દબાવીને લ્યો ને તો પણ તેનું વોલ્યુમ છે એ અલગ આવતું હોય અને તમે દબાવ્યા વગર લ્યો તો પણ વોલ્યુમ ઓછું આવે છે. તો જુઓ, આ રીતે દબાવીને લ્યો ને એટલે તે ત્રણસો ગ્રામ જેટલો થયો છે અને કપમાં જુઓ તમે તો બે કપ છે. ત્યાર પછી હવે આપણે પાણી લેવાનું છે. તો જે કપથી લોટ લીધો છે ને એ જ કપથી હું અડધા કપ જેટલું પાણી લઉં છું. તો ક્યારેય આપણે વધારે પડતું સીધું જ પાણી ઉમેરીને તેને મિક્સ નહીં કરવાનું, થોડું થોડું પાણી ઉમેરીને જ મિક્સ કરવાનું. કેમ કે જો આવું કરીએ ને તો આપણો લોટ છે ને ઢીલો ન થઈ જાય. તો થોડું થોડું પાણી કરીને જ ઉમેરું છું, કેમ કે બહુ ઓછા પાણીની જરૂર પડે છે આ મિશ્રણ બનાવવામાં. અને એક બહુ મોટી ભૂલ થઈ ગઈ કે લોટને ચાળ્યો નહીં મેં. જુઓ, મિક્સ કરતી ગઈ ને તો સેજ મને ગાંઠા છે ને મિક્સ કરવામાં નડતા હતા. તો ફરીથી થોડું પાણી ઉમેરી દઈશું અને તેને મિક્સ કરીશું. અને જો ચાળીએ નહીં ને તો ઘણીવાર બેસન છે ને ચીકણો હોય છે, એટલે આ બહુ પ્રોબ્લેમ આવે છે. તો આજે હું ભૂલી ગઈ ચાળવામાં. તો જુઓ, તમને ગાંઠા દેખાય છે, સાબુદાણાના જે બોલ્સ હોય છે એવું જ તમને લાગે. જુઓ, આ રીતે ગાંઠા પડતા હોય છે. એટલે હું મારી દરેક રેસીપીમાં તમને કહેતી હોઉં છું કે લોટને ચાળીને ઉપયોગમાં, કેમ કે તૈયાર લોટ હોય ને એ વધારે ચિકાસવાળો હોય છે, એટલે એને ચાળવો જરૂરી છે. તો હવે તેને એક જ દિશામાં ફેટવાનો છે. કદાચ તમે ચાળીને લ્યો તો પણ ફેટવાનો છે અને ન ચાળીને લ્યો તો પણ ફેટવાનો છે. અને આ રીતે જો એકદમ વ્હાઈટ બનાવવાનો છે. તો પહેલાં જુઓ કેવો હતો, પીળાશ પડતો હતો ને અત્યારે તમને સફેદ જેવો થોડોક દેખાય છે. તો મેં સતત તેને એકથી દોઢ મિનિટ માટે ફેટી લીધો છે ને હળવો બનાવ્યો છે. તો આ રીતે કરવાનું છે. અને હવે છે ને જાડો રવો લેવાનો છે. રવો બે પ્રકારના હોય છે, આપણને ખબર છે, ઝીણા દાણાવાળો આવે અને મોટી કણીવાળો આવે છે. તો એમાં જે મોટી કણીવાળો આવે ને એ લેવાનો છે. ત્યાર પછી જો અડધા કપમાં એક ચમચી જેટલું પાણી વધ્યું હતું એ ઉમેરી દીધું, એટલે અડધા કપ જેટલું જોઈ ગયું. ત્યાર પછી બે ચમચી પ્રમાણે ફરીથી પાણી ઉમેર્યું છે. તો આ મિશ્રણ બનાવવામાં આગળ મેં કીધું એવી રીતે કે પાણી આપણે થોડું થોડું જ ઉમેરવાનું, કેમ કે ખૂબ ઓછા પાણીની જરૂર પડે છે. તો જો આ રીતે મિક્સ કરી દેવાનો છે રવાને. અને આ રીતે સરસ રીતે જ્યારે રવો મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે હવે તેને ઢાંકી દઈશું. તો ઢાંકીને ફક્ત પાંચ જ મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આ રીતે રેસ્ટ આપીએ એટલે રવો છે એ પાણીનું પણ થોડુંક એબ્ઝોર્બ કરે છે અને તે મોટો થઈ જાય છે. ત્યાર પછી જે આ મિશ્રણ છે તેને હાથમાં લેશું અને ગરમ કરેલા તેલમાં તળી લેશું. તો તેલ પણ મીડિયમ ગરમ હોવું જોઈએ, એકદમ ગરમ નહીં કે તમે અંદર ઉમેરો ને લાલ થઈ જાય. તો જો ધીમો હતો તે મેં ફાસ્ટ કર્યો છે અને તેને તેલનું ટેમ્પરેચર થોડુંક થોડુંક વધારે ગરમ થાય એ માટે તેને ફાસ્ટ કરીને તળ્યા છે.
તો આ રીતે તળવાનું છે, કલર બહુ નહીં બદલાવા દેવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો મીડિયમ કરી દેવાનું, જો વધારે ગરમ તેલ થઈ જાય તો, એટલે મીડિયમથી ફાસ્ટ આપણે તળવાનું છે. અને જો જ્યારે તમે એને તોડીને જુઓ ને તો લોટ જાડો હતો, ઓછું પાણી હતું, તો તમને એમ થાય કે કાચું રહે, પણ બિલકુલ કાચુંય નથી અને એકદમ સરસ તે અંદર સુધી ચડી ગયું છે. તો બે એક મિનિટ જેટલો ટાઈમ થાય છે તેને ચડવા માટે. ધીમાથી મીડિયમ ઉપર આપણે તેને ફ્રાય કરી લેવાના છે અને કલર બદલાવા નથી દેવાનો. અને જો લાલ થઈ જાય તો હળવા લાલ થાય તો વાંધો નથી, પરંતુ એકદમ મરૂણ જેવા નહીં કરી નાખવાના. તો આ રીતે જો મેં બધા જ આપણે કહીએ કે ભજીયા છે બેસનના સીધા જ એમનો એવા છે આ ભજીયા. તો એને હવે આપણે છે ને તોડી લેવાના છે. આવું કરવાથી અંદરની વરાળ છે એ સરળતાથી નીકળી જશે. ખૂબ સરસ એકદમ ઠંડા થઈ જાય ને ત્યાર પછી હવે મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. જો ઠંડા કરવા ખૂબ જરૂરી છે, એ વાતનું ધ્યાન રાખીશું. ત્યાર પછી મિક્સર જાર નાનું લેવાનું છે, મોટું નહીં. તો જો આ રીતે આપણે છે ને સહેજ કણીવાળું મિશ્રણ રેડી કરી દેવાનું છે. જો આ રીતે ભૂકો થઈ જશે કણીવાળો. અને આવી રીતે જ પલ્સ મોડ પર જ મેં જુઓ તેને ગ્રાઇન્ડ કર્યું છે, ક્યારે આપણે ફાસ્ટ મોડ પર નહીં કરવાનું. ઊંધી બાજુ બટન દબાવશો ને ચાલુ બંધ ચાલુ બંધ કરશો ને એટલે આવું કણીવાળો ભૂકો રેડી થશે અને થોડીક જ સેકન્ડમાં દળાઈ જાય છે આ રીતનો. એને અધકચરો આ રીતે ભૂકો કરવાનો કણીવાળો. ત્યાર પછી આપણે કડાઈમાં એક વાટકી પ્રમાણે ખાંડ લીધી છે અને એક વાટકી પાણી. વજનમાં જોઈએ ને તો ખાંડ છે ને એ એકસો ને એંસી ગ્રામ જેટલી છે. જો વધારે ગળ્યું ખાવા માગતા હોય તો બસો ગ્રામ જેટલી લઈ શકો છો. અને એક કપ જેટલું પાણી છે. ગેસની ફ્લેમ ધીમી રાખી ખાંડને ઓગાળીને ત્રણ જેટલી એલચી મેં ખાંડી લીધી છે. ત્યાર પછી અહીં જુઓ એક નાની એવી ચપટી ભરીને જ ખાવાનો ફૂડ કલર લીધો છે, કેસરી કલર આવે ને, અને બિલકુલ ઓપ્શનલ છે. તેનાથી શું છે, સારો દેખાય છે, જે વાનગી છે એમાં કલર સરસ આવે છે. અને આ રીતે તમારે કદાચ ન ઉમેરવું હોય તો પણ ચાલે. તો થોડુંક પાણી ઉમેરી તેને મિક્સ કરી મેં સાથે જ તેમાં ઉમેરી દીધું છે અને થોડીક વાર થઈ એટલે સેજ આપણે જો આ રીતે ચેક કરવાનું છે, સેજ ચિકાસ આવવી જોઈએ. તો અત્યારે થોડી થોડી ચિકાસ આવી છે, પરંતુ સેજે એમાં તાર જેવું થતું નથી. તો ફરીથી તેને આપણે જો આ રીતે ધીમા ગેસ ઉપર કરીશું. જો ધીમા ગેસ પર કરીએ તો પાણી છે ને ઓછું બળે છે અને તે વધારે પ્રમાણમાં રહેવાથી વાનગી પણ સરસ બને છે. જો આ રીતે તાર થવો જોઈએ, આખો નહીં પરંતુ તૂટતો જવો જોઈએ, આખો સળંગ તાર ન રહેવો જોઈએ તો વધારે કડક થઈ જાય. તો આપણે તૂટી જવો જોઈએ, એટલે કે અડધો તાર કહીએ ને આપણે, એ રીતે થવા દેવાનો છે. ત્યાર પછી ભૂકો ઉમેરી દેશું અને અડધા કપથી ઓછું એટલે કે વન થર્ડ કપ જેટલું આપણે તેમાં ઘી ઉમેરશું. એમ તો તમને ભાવે તો અડધા કપ જેટલું ઉમેરી દેવાય છે, કંઈ વાંધો નહીં આવે. ઘી તમને કેટલું ગમે છે એ પ્રમાણે ઉમેરી શકાય છે, પણ વન થર્ડ કપ જેટલું તો ચોક્કસ ઉમેરવાનું. થોડાક મેં અહીં કોળાના બી ઉમેર્યા છે, જેને આપણે પમ્પકિન સીડ્સ કહેતા હોય. તમે મગજતરીના બી પણ ઉમેરી શકો છો. મારી પાસે એ નહોતા એટલે મેં પછી પમ્પકિનના ઉમેર્યા છે. અથવા તમે કાજુ બદામના પણ અધકચરા ટુકડા કરીને ઉમેરી શકો અને આ રીતે જો સરસ મજાના લાડુ બનાવી શકો છો. તો ટેસ્ટ કેવો આવે છે, ગુંદીના લાડુ જેવો. જો ગુંદી પાડવાની માથાકૂટ ન કરવી હોય, ગુંદી પાડવી કેવી ખબર ન હોય, બેટર કેવું રાખવું, જારો ન હોય, તો એકદમ સરળ રેસીપી છે. ઇવન કે તમે નાની બુંદીના જે લાડુ લાવો ને એ એવા પણ લાગે છે, કેમ કે કણીવાળું રાખ્યું છે.
તો સરસ મજાની રેસીપી છે અને જન્માષ્ટમી છે તો આપણા ઘરે કૃષ્ણનો જન્મ હોય અને મીઠાઈ ન બને એવું તો બને જ નહીં ને. તો ચોક્કસથી આ બેસનના લાડુની ટ્રાય કરજો, ખૂબ જ સરળ છે. જેમને ક્યારેય બનાવ્યા નથી ને એ પણ બનાવી શકશે અને ટેસ્ટમાં તો એટલા સરસ છે ને કે તમારી ઘરે હર હંમેશ હવે આ લાડુ આ રીતે બનાવશો તમે, કોઈ પણ માથાકૂટ નહીં. ખૂબ સરસ બન્યા છે, એકવાર ટ્રાય કરજો અને રેસીપી ગમે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક અને કમેન્ટ આપી દેજો. અને એકદમ સરસ રસવાળા બને છે વળી આ લાડુ, કોરા નથી બનતા. અને ઘી જો તમને ગમે ને અડધા કપ જેટલું પણ ઉમેરી શકાય છે, તો એકદમ સરસ ઘીવાળા બને છે. ખૂબ સરસ રેસીપી છે, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલને અને પેજને ફોલો કરી લેજો.